જેમ કે રિવાજ છે આપણો, તેરા પહેલાં આપણે લેવા જઈએ ને, તો એના પહેલાં જે પહેલાં આપણે તેરાની કાંદી હોય ને, એને પહેલાં જમીનમાંથી ઉખેડવાનું હોય છે. આપણે એ પહેલાં પ્રયત્ન, જેમ કે પેલું એ રિવાજ છે આપણા ડાંગમાં કે સૌથી પહેલાં આપણે તેરું લેવા જઈએ તો એ ખાસ આપણે જોવાનું હોય છે કે જે તેરાની કાંદી છે એના સાથે જ પહેલાંમાં પહેલું તેરું લેવામાં આવે. તો આ છે ને, મેં તેરા ખોલવાની શરૂઆત કરી, નાના નાના છે, આપણને મળી ગયા. જેમ કે શરૂઆતમાં સારું થોડુંક નાનું નાનું છે, હવે થોડા થોડા આપણે તોડી લઈએ, કારણ કે બધા નાના જ છે. સવારથી શોધી રહ્યા છે અને જોઈ શકો છો કેટલાક નાનું બીજ છે. હવે આને નાનું નાનું મસ્ત આપણે કટિંગ કરી લઈએ. આપણા હાથનો ઉપયોગ કરવાનો છે, કારણ કે એમાં કેવું કે તેરા આપણે દાંતર ડૂકી નથી, કશું જ નથી, અને આપણે મસ્ત એકદમ નરમ આવે, જેમ ભાજી આપણે હોય ને ભાજી તેના જેમ. તો સારું છે, નાનું તો નાનું મળ્યું તો સરી, મળી ગયું તો સારું. ચાલો થોડુંક મેં હવે આ તેરાને લઈ લેમ. તો મારા વિડીયોમાં બની રહો, હજુ પણ આપણે જોઉં. હજુ તો આટલું આટલું થયું છે, કારણ કે આપણને એક ઘરના નથી પણ ત્રણ ચાર ઘર માટે જોઈતું છે, એટલે વધારે વધવું પડશે અને વધારે લઈ જવું પડશે. જોઈ શકો છો, આ તેરુનું છોડ છે, જે આદિવાસીમાં કાલે આપણે તેરો છે એટલે આજે હોદવા આવેલ છે. આ છોડ છે અને આ આપણે છોડને તહેવાર તરીકે મનાવતા છે કે જંગલની પહેલી ભાજી કહેવાય આને. જોઈ શકો છો, અમે આ હોદી રહ્યા છે અને હજુ પર ઝરણા નથી ચાલુ થયા, પણ ઝરણા મેરે જ આ જોવા મળે છે. તો ખરેખર જંગલમાં ફરવાની મજા તો આવી, પણ થાકી ગયા, મજા આવી રહી છે. તેરાને આપણે લઈને પછીથી પદ્ધતિ હોય છે કે શાકના પાનમાં એને આપણને થોડુંક એક જોડી બની ગઈ, તો એક જોડી બની ગયેલી છે, તો એને હવે આપણે એમ એમ મૂકી દઈએ કે જેથીને એ આપણના હાથમાં આટલું બધું નહીં હમાય, એટલે આપણે શાકના પાનમાં એવી રીતે મૂકી દઈએ કે જેથી આપણે આખું તેરુને હવે બાંધી દઈશું. હવે એમ એમ Good morning. તો તેરા થોડુંક મળી ગયું છે આપણને, જે નદીના કિનારે આટલું. તો ચાલો હવે આપણે આપણા ફ્રેન્ડ લોકોને શોધવા જઈએ, કારણ કે બધા ત્રણ, મેં ત્રણ જણા આવેલા, મેં, મારા પપ્પા અને ફળિયાનો એક જે પપ્પાનો ફ્રેન્ડ છે. તો હવે એને શોધવા જઈએ, કારણ કે જંગલમાં કેવું હોય કે ભાઈ મને કીધું કે તમે આ નદી છે ને, આ ઝરણા કિનારે કિનારે આવવાનું છે. પછી બીજો ભાઈ છે, કીધું કે તમારે એમ બીજી નદીના કિનારે કિનારે આવવાનું છે. અને આ ઝરણા છે, એટલે ત્રણ ઝરણા હતા, એ ઝરણાના કિનારે કિનારે જવાનું. અને જ્યાં હવે મોટું ઝરણું ભેગું થાય ત્યાં ત્રણે જણા અમે ભેગા થયું. <laughs> એક તો મજેદારની વાત કે ત્યાં પેલા આપણા ચિત્તો છે ને, ચિત્તાના પગલાં પડેલા હતા મોટા મોટા. તો એ એક તો જોઈને ગભરાઈ ગયો થોડું, પણ સારું કે ફક્ત પગલાં જ હતા. તો આ તો બહુ ખતરનાક છે જગ્યા. હવે મેં તો તેરા હા શોધી લીધા થોડાક, હવે પપ્પા લોકો પણ પેલી બાજુથી શોધી લાવશે. પણ પહેલાં તો આપણને હવે પહેલી વખત આવેલું છે જંગલમાં, તો એ લોકોને શોધવા જવું પડે, કારણ કે મચ્છર તો એટલા બધા છે કે કહેવાનું જ નહીં. મચ્છરે તો વાટ લગાવી દીધી છે. બહુ બધા પથ્થર અને જગ્યા પર નથી, અને મચ્છરો તો દુનિયાભરના પછાડી જેમ પછાડી પછાડી જ આવી રહ્યા છે. એમ એ લોકોને તો મજા આવી ગઈ હોય લોહી પીવાની કે આજે તો મજા પડી ગઈ, મજા પડી ગઈ. એમ મચ્છરો પણ વિચારતા હતા કે નાસ્તો મળી ગયેલો છે. એટલે જોઈ શકો છો વિડીયોમાં તમને દેખાતા હોય ઘણા બધા મચ્છરો આપણે પછાડી લાગી ગયા છે. એનાથી ભગાય બી નહીં, એ લોકોના જંગલમાં આવેલો છે એટલે હુમલા પર હુમલા કરી રહ્યા છે. મજા આવી રહી છે, નીચે નીચે જવું પડે. ચાલો, હજુ પણ ઘણું બધું તેરા છે અહીંયા, એ હવે તોડવું પડે, બહુ બધું છે. તો મારો વિડીયો ગમેલો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક એન્ડ કોમેન્ટ કરજો. પાણી છે અહીંયા, થોડુંક થોડુંક પાણી છે, તો આપણે કરટલા જવાના છો તમે. હવે નીકળે જોજે. આ જો કેવો સંતાઈ ગયેલો છે. આ જો <laughs> કેટલો જોરમાં ભાગી ગયો. ચાલો, આખીરકાર મને અહીંયા પણ ઘણું બધું તેરા મળી ગયેલું છે. જોઈ શકો છો, તેરાની વાડી જ છે. તો હવે મને લાગે અહીંયા મને ટાઈમ થઈ જાય ઘણું બધું. હવે બહુ બધું તેરું છે અહીંયા. હવે તોડવાનો સમય જ થવાનો છે, એટલે મને કદાચ શોધતા અહીંયા આવી જશે કે કાં ખવાઈ ગયો. <laughs> બહુ બધું છે. ચાલો, હવે મેં તોડવા માટે જાઉં.
જંગલમાં હોય એટલે તેરું તો તોડી લીધું, પણ આને બાંધવા માટે કંઈ તો જોઈએ કે એટલે આ એક છોડવું છે કે આનાથી આપણને દોરડો જેવો જેટલો બી આપણે મોટો આ હોય ને એટલું નીકળે આ. એટલે આને આપણે દોરડુંનો ઉપયોગ કરીશું, કારણ કે આને જેટલો આપણે એમ છાલ કાઢીએ ને એટલું મોટું નીકળે આ. તો આપણે ચાલો આને હવે લઈને બાંધવાનો, આનાથી આનો સહારો લઈ લઈએ. આપણને હવે સૂરજ દાદા દેખાઈ રહ્યા છે. થોડાક જ સમયમાં હવે સૂરજ દાદા નીકળશે. તો જોઈ શકો છો, આ ઝરણા હજુ પણ એટલો બધો વરસાદ નથી આવેલો કે હજુ પણ ઝરણા ચાલુ થઈ ગયા છે. એટલે હજુ પણ અમને ઘણો બધો વરસાદની જરૂર છે કે જે આ ઝરણાઓ ચાલુ થઈ જાય. આ મહાલના જંગલમાં જોઈ શકો છો, આ ફળ જે બજારમાં વેચવા આવે છે, વાઘાટિયા કહી એને. જોઈ શકો છો, આ ફળ પણ પહેલાં પાકી ગયા છે, બાકી કાચા રીતે તો આપણે તોડી લઈ જતે, પણ હજુ પણ એક બે આ જોઈ શકો છો કાચા છે જ અહીંયા. તો આપણે જે કાચા કાચા છે એ શાક માટે તોડી લઈએ. આ જો તમારો ભાઈ પડી ગયો, આ અહીંયા બી અને અહીંયા શરીરમાં બી વાગી ગયું. તો હાય, વાગી ગયું તમારો ભાઈ. એમ ચાલતા ચાલતા જંગલ છે એટલે પડી જવાય. તો કાંટા છે હતા, જે કાંટામાં બેઠો ઉપર ચડતા જ પડી ગયો, તો વાગી ગયો. જોયું ને થોડુંક આ પગ પાસે તમને બતાવ્યું, આ બાજુ બધે જ કાંટા બરાબર <laughs> વાગેલા છે. જંગલ છે એટલે થોડુંક તો નુકસાન થવાની જ. તો જંગલમાં બહુ સાવચેતી રાખવાની છે, જેમ કે મેં તમને બતાવ્યું, વાગી ગયું તો વાગી ગયું, હવે કંઈ નહીં. ચાલો આ બાજુ થોડુંક હોધીએ. ઈશારા કરતા છે. યે બ્રો, યે બીજો <laughs> જોયા ને, જંગલમાં એવા ઈશારા કરવા પડે. એટલે હવે આપણે મળીશું એક જગ્યા પર. બધા બધા હવે અડ્ડાતા છે, એટલે આપણે ત્રણ જણા છે એટલે ત્રણ બાજુથી અવાજ આવતો છે, એટલે આપણે હવે મળવાના છે ક્યારથી ખબર નહીં. હવે કે સૂરજ દાદા પણ ઉપર આવી ગયો. તો સવારના વહેલા મોર્નિંગમાં આવેલા, જેમ કે 4-5 વાગે જેવા આવી ગયેલા, પણ હોદતા હોદતા હવે જંગલમાં એટલા દૂર નીકળી આવેલ છે કે કહેવાનું જ નથી. તમને કીધું હતું કે 10એક કિલોમીટરના ઉપર બી થઈ જાય જંગલમાં જે તેરો શોધવા માટે આવેલા એ. તો તેરું પણ મળી ગયું અને હવે અમે ત્રણેય જણા મળશું અને પછી તે આપણા ઘરે જઈશું. તો હજુ પણ વિડીયોમાં બની રહો, આપણો વીડિયો પૂરો નથી થયેલો. તમને કંઈ મેં બતાવું નવું નવું જંગલમાં જે આપણને જોવા જેવું હોય તે.
તો ચાલો આપણે જઈએ. હું જોવા તમને કીધું તે કે આ જોઈ શકો છો ને, ફૂલડા કેવા સુંદર છે. જોઈ શકો છો આ જંગલમાં કેટલા સુંદર મજાના ફૂલ છે. બધા ઝાડવાના ઉપર ફૂલ આવી ગયા છે. કોમેન્ટ કરજો, જે આપણા જંગલમાં ફરતા હોય, આપણા આદિવાસી છે બધા, તો એ કોમેન્ટ કરજો કે આ ફૂલ કયા ઝાડ પર આવે છે. જે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો ચોક્કસ, કે જેથી મને ખબર પડે કે આપણા ઘણા બધા ઓળખતા છે, અને નથી ઓળખતા તો પછી કોમેન્ટ કરજો, હું તમને બતાવી આપીશ. આ જોઈ શકો છો, જે લાકડાના જેમ દેખાય ને, આ છે ઈયળ. જોઈ શકો છો, આ જો પાંદડાને જે ખાઈ રહી છે અને આ છોડના બધા જ પાંદડા ખાઈ ગયેલી છે. આ બધી ઘણી બધી ઈયળો છે અહીંયા. જો, આ જો સરખું નથી દેખાતું, આ જો દેખાય ને કાળું કાળું, એ બધું છે ને. આ જોઈ શકો છો, આના ઘણા બધા પાંદડાઓ હતા, પણ આ ઈયળોએ બધું પાંદડાઓ સાફ કરી દીધા. આ જો ખબર ના પડે કે આ ઈયળો છે, એટલી સ્લો મોસમમાં હોય ને કે કહેવાનું જ નહીં. તો કીધું તેમ મળી ગયા. હવે આવી ગયા આપણા બાપુજી લોકો અને જોઈ શકો છો તેરા બી લઈ આવી રહ્યા છે. તો હવે આપણે ઘરે જઈશું. આ છે મારા બાપુજી, આ છે બાપુજીના ફ્રેન્ડ. અમે ત્રણે જણા તેરા શોધવા માટે આવેલા. તો હવે ચાલો, તે મળી ગયા ત્રણે જણા. હવે આપણે ઘરે જઈએ. તો આજે મહાલ જંગલમાં તેરા શોધવાની મજા પણ આવી અને ત્યાં પડી ગયો ને તો ચંપલ બિંપલ બધું તૂટી ગઈ. તો જંગલમાં આવો તો બૂટ પહેરીને આવજો, ચંપલનું કંઈ કામ નથી ચોમાસા સિઝનમાં. તો અમારો વિડીયો ગમેલો હોય તો અમારે ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય આદિવાસી, જય જોહાર.